કલબલ. હાલો ને કાગડા ભાઈ, આપણે ખેતી કરીએ.
હાલો. અરે બાપરે, મારી ચાંચ તૂટી ગઈ. હું કાબરબેન, હું લુહારભાઈ પાસે કરાઈ આવું ચાંચ.
હા, જાઓ.
લુહારભાઈ, લુહારભાઈ, મારી ચાંચ ઠીક કરી આપો ને.
ઊભા રહ્યો, હું પેલા આટલું કામ કરી લઉં, પછી તમારી ચાંચ ઠીક કરી આપું. કલબલ કલબલ કલબલ. હાલો ને કાગડા ભાઈ, હવે તો તમારી ચાંચય ઠીક થઈ ગઈ છે.
ના રે ના, હજી તમારી ચાંચ ઠીક નથી થઈ. ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન આવું છું.
કલબલ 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 કલ. ચાલો ને કાગડાભાઈ, હવે હું તમારી ચાંચ ઠીક કરી આપું. લો કાગડાભાઈ, તમારી ચાંચ ઠીક થઈ ગઈ.
હા, તો કંઈક પંખો તો કરો. લાઈટ વહી ગઈ છે શું? હું લાઈટ ને અત્યારે જ જાવું હતું.
કલબલ કલબલ કલબલ. હાલો કાગડાભાઈ, હવે તો તમારી ચાંચય ઠીક થઈ ગઈ અને વવાઈ ગયું.
ના રે ના, હજી તમારી ચા ઠીક ન ઠીક નથી થઈ. હું પછી ચા ઠીક કરીને આવું. ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન આવું છું.
કલબલ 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 કલબલ. કાગડાભાઈ, હવે તો તમારી ચાંચ ઠીક થઈ ગઈ છે, હવે તો તમે જઈ શકો છો.
ના રે ના, કાબર એક તો એકલી કામ કરી લેશે, હું તો અહીંયા આરામ કરીશ, આરામ.
કલબલ કલબલ કલબલ. હાલો ને કાગડાભાઈ, હવે તો નિંદાય ગયું છે.
હા, હાલો.
એ નથી.
હા, તમે જાઓ, હું આવું.
કલબલ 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 કલબલ. હવે તો કાગડાએ જ મારી હારે દગો કર્યો છે, હવે તો હું તેને સબક શીખાવીને જ રહીશ. કલબલ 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 કલબલ. હાલો ને કાગડા ભાઈ, હવે તો ખેડ ખેતર ખેડાઈ ગયું હે ને ઢગલોય થઈ ગયો હે.
હાલો હાલો.
કલબલ કલબલ કલબલ.
ક્રા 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 ક્રા
કાગડાભાઈ, હવે તમને જી કાગડા કાગડાભાઈ, હવે તમારે જી ઢગલો જોતો હોય તે તમે લઈ લો.
ક્રા ક્રા. હું તો આ મોટો ઢગલો જ લઈશ. અરે બાપરે, મરી ગયો, મરી ગયો, અરે બાપરે.
કાગડા, તે મારી સાથે દગો કર્યો છે એટલે હું તને તેનો સબક તો શીખવવું જ ને. જેવા સાથે તેવા તો બનવું જ પડે.